નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવી માહિતી સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ધોરણ છ, વિષય છે ગુજરાતી, એકમનું નામ છે આગળ વધતા પહેલા, જેમાં એકમ એક થી દસ આપણે જે શીખ્યા પ્રથમ સત્રમાં, તેમાં જે જે પ્રવૃત્તિ કરી હતી તેમાંથી કેટલીક પ્રવૃત્તિઓ અહીં આપણને આગળ વધતા પહેલા તેવા ટાઇટલ હેઠળ આપી છે, એટલે કે આપણે punaravartan કરવાનું છે. તો જોઈએ punaravartanમાં જે જે પ્રશ્નો આવે છે તે તમામ પ્રશ્નોની પ્રવૃત્તિઓ આપણે અહીં વિગતે સમજીશું. તો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણને પહેલો પ્રશ્ન આપ્યો છે તે જોઈ લઈએ, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે: રેખાંકિત શબ્દોથી ઉલટો અર્થ ધરાવતો શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. સૂચના આપી છે ઉલટો અર્થ, એટલે આપણે વિરુદ્ધાર્થી શબ્દો લખવાના થશે. કેવા શબ્દો? વિરુદ્ધાર્થી. ઉલટો અર્થ એટલે વિરુદ્ધાર્થી. જોતા જઈએ. તે પહેલો પ્રશ્ન, તે અસત્ય જ કહી રહ્યો હતો ત્યારે તમે ખાલી જગ્યા પર અડગ રહ્યા તે બદલ ધન્યવાદ. તો મિત્રો, અસત્યનો ઉલટો અર્થ થશે સત્ય. તો અહીં ઉત્તર લખીશું આપણે સત્ય. આગળ, દરેક માટે આપણે શુભ વિચારીએ તો કોઈનું ખાલી જગ્યા ના થાય. તો મિત્રો, શુભ શબ્દનો ઉલટો શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ થશે અશુભ. આગળ વધીએ. જજ સાહેબે તો ન્યાય જ કર્યો પણ એમને ખાલી જગ્યા લાગ્યો. તો મિત્રો, ન્યાયનો વિરુદ્ધાર્થી શબ્દ થશે અન્યાય. આ રીતે આપણે ઉત્તરો લખતા જઈશું. અસુવિધામાં પણ હું ખાલી જગ્યા શોધી લઉં છું. અસુવિધા, તો ઉત્તર આવશે સુવિધા. અશાંતિ કરનારને ખાલી જગ્યાનું મૂલ્ય ક્યાંથી સમજાય? અશાંતિ શબ્દ છે, તો મિત્રો ઉત્તર છે શાંતિ. તો આ રીતે મિત્રો આપણે પ્રશ્નોના ઉત્તરો લખીશું. પાંચ પ્રશ્નો છે, તેમાં જે જે શબ્દો નીચે રેખાંકિત કરેલું છે એ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો એટલે કે ઉલટો અર્થ ધરાવતા શબ્દો આપણે લખવાના છે. તો આ રીતે લખીશું. તમારા પાઠ્યપુસ્તકમાં પણ લખવા માટે મિત્રો ખાલી જગ્યા આપેલી છે, તો તેમાં પણ લેખન કાર્ય કરી લઈએ. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ. મિત્રો, ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર બે આપ્યો છે. આપેલા ચિત્રમાં બંને શી વાત કરતા હશે તે લખો. તો મિત્રો, અહીં સુંદર મજાના બે કાર્ટૂન ચિત્રો આપ્યા છે, બે સુંદર મજાના કાર્ટૂન છોકરાઓ આપેલા છે. આ બંને છોકરાઓ શું વાતો કરતા હશે તે આપણે સંવાદ સ્વરૂપે લખવાની છે. મિત્રો, તમારા મનમાં જે વિચાર આવે તેવો સંવાદ તમે લખી શકો છો. અહીં જે ઉત્તર છે તે માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતો છે. તો જોઈએ આ બંને ભાઈઓ શી વાતો કરે છે.
તો મિત્રો, આપણે બંને ભાઈઓ નામ આપ્યું ચિંટુ અને પિન્ટુ. ચિંટુ એટલે કે પહેલો છોકરો, ચાલને પિન્ટુ, આપણે ક્રિકેટ રમવા જઈએ. તો પિન્ટુભાઈ શું કહેશે? અત્યારે નહીં, ઘરે મહેમાન આવવાના છે, બજારનું કામ છે, સાંજે રમીશું. ચિંટુ, સારું, સાંજે રમવા માટે નવો બોલ પણ ખરીદવો પડશે, તું બજારમાં જાય છે તો લઈ આવજે. પિન્ટુ, સારું, હું લઈ આવીશ અને બધા મિત્રોને કહેજે કે સાંજે રમવા આવી જાય. ચિંટુ, સારું, તું બજાર જઈ આવ, સાંજે મળીએ. તો મિત્રો, અહીં ટૂંકો સંવાદ આપેલો છે. આ રીતે બંને મિત્રો અહીં ક્રિકેટ રમવાની વાત કરી રહ્યા છે. એમ તમારા મનમાં કોઈ નવો વિચાર આવે, કોઈ નાસ્તો કરવાનો, કોઈ જમવાનો, કોઈ ફરવા જવાનો સંવાદ રજૂ કરવો હોય તો તમે અહીં રજૂ કરી શકો છો. આ જે ઉત્તર છે તે માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતું છે. આવી રીતના બે જે કાર્ટૂનમાં જે બે ભાઈઓ આપ્યા છે તેના વિશેનો સંવાદ લખી શકાય. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ. મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ છે, જેની આપણને સૂચના આપી છે, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. મિત્રો, અહીં જે કાવ્ય પંક્તિ આપી છે તે કાવ્ય પંક્તિ આપણને શું કહેવા માંગે છે, પંક્તિ આપણને શું કહેવા માંગે છે તેનો વિચાર આપણે રજૂ કરવાનો છે. જોઈએ, કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલમાં રહીએ. જોઈએ ઉત્તર. પ્રસ્તુત કાવ્ય પંક્તિમાં જીવનમાં આવતા સુખ દુઃખની સુંદર વાત કરેલી છે. જીવનમાં ક્યારેક દુઃખ આવે છે તો ક્યારેક સુખ આવે છે. તેને સુંદર મજાની વાત અહીં સુખને બાગ બગીચા સાથે સરખાવીને કરી છે અને દુઃખને જંગલ એટલે કે નિર્જન જગ્યા સાથે સરખાવીને કરી છે. તો મિત્રો, આ રીતે આ જે કાવ્ય પંક્તિ છે તેનો ભાવાર્થ વિચાર વિસ્તાર મિત્રો આવો થાય. આગળ જોઈએ. હવે તમે તમારી રીતના વિચારીને આ પંક્તિ દ્વારા આપણને શું શીખવા મળે છે તે પણ તમે ઉત્તર સ્વરૂપે લખી શકો છો. આગળ વધીએ, પ્રશ્ન બે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહી, એમાં મારી હોડીને આ કોણ હંકારે, તું જ કહે. જોઈએ ઉત્તર. પ્રસ્તુત કાવ્ય પંક્તિમાં જીવનની નદી રૂપે કલ્પના કરેલી છે. જીવનરૂપી નદી અંધકારમય હોય છે, તેને કોઈ દિશા દેખાતી નથી. આ નદી અજવાળા રૂપે બે કાંઠાએ વહે છે. આ અજવાળું એ જીવનની આશા છે. આપણી હાલક ડોલક થાતી જીવન નૌકાને ભગવાન હંકારે છે તેવો ભાવ દર્શાવતી મિત્રો આ પંક્તિ છે. તો મિત્રો, આ રીતે આપણે આ પંક્તિનો ભાવાર્થ લખી શકીએ, વિચાર વિસ્તાર કરી શકીએ. આગળ વધીએ મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ ચાર.
નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? મિત્રો, અહીં ત્રણ પરિસ્થિતિ આપણી સમક્ષ રજૂ કરી છે. આવી પરિસ્થિતિ આપણા જીવનમાં આવી પડે તો આપણે શું કરી શકીએ તેનો ઉત્તર આપણે લખવાનો છે. જોઈએ, પરિસ્થિતિ એક છે મિત્રો, લગ્નમાં બેન્ડ કે ડીજેનો બહુ અવાજ થાય છે તો તમે શું કરશો? મિત્રો, તમારી આસપાસ, તમારા પાસ પડોશમાં, ફળિયામાં, સોસાયટીમાં ડીજે છે, લગ્ન વાગી રહ્યું છે, તેનો ડીજે અથવા બેન્ડનો અવાજ જોરશોરથી આવી રહ્યો છે. તેના કારણે આપણે આજુબાજુ રહેતા, પાસ પડોશમાં રહેતા વૃદ્ધો, દર્દીઓ, આપણને ખુદ અવાજથી ઘણું બધું નુકસાન થાય છે. તો હવે તમારે જે પ્રસંગવાળા છે, બેન્ડવાળા છે, ડીજે વાળા છે તેને સમજાવવું છે તો કેવી રીતના સમજાવશો? જોઈએ ઉત્તર. હું બેન્ડ કે ડીજે વાળાને કે કોઈ જવાબદાર વ્યક્તિને સમજાવીશ કે મોટા અવાજથી લોકોના સ્વાસ્થ્ય ઉપર અસર થાય છે, હૃદય ઉપર પણ અસર થાય છે, બીમાર વ્યક્તિઓને ઘણી મુશ્કેલી સહન કરવી પડે છે, માટે તમે ધીમેથી મ્યુઝિક વગાડો. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ કે ડીજે વાગતું હોય તો આપણે સામેવાળા વ્યક્તિને ધીમું વગાડવા કેવી રીતના સમજાવી શકીએ. તો આટલા મુદ્દા આપણે ધ્યાને રાખી અને આપણે ઉત્તર લખી શકીએ. આગળ જોઈએ, તમે તમારી રીતે વિચારીને પણ મિત્રો આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. પ્રશ્ન બે, તમારા મિત્રને સ્ટેજના કોઈ કાર્યક્રમમાં બોલવાનું છે અને તે ડરે છે તો મિત્રો, તમારો મિત્ર છે સ્ટેજ ઉપર કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમમાં કે અન્ય કોઈ ફંક્શનમાં તેને સ્ટેજ ઉપર વક્તવ્ય આપવાનું છે, બોલવાનું છે કોઈ વિષય ઉપર, અને તેને લાગી રહ્યો છે ડર. આપણને પણ લાગે, આપણા મિત્રને પણ લાગે. તો હવે આ ડર દૂર કરવા માટે તમે તમારા મિત્રને શી સલાહ આપશો તે ઉત્તર સ્વરૂપે લખવાની છે. તો જોઈએ ઉત્તર. હું મારા મિત્રને ડર દૂર કરવા માટે સૌપ્રથમ જે વિષય ઉપર બોલવાનું છે તે વિષયની પૂરતી માહિતી મેળવવા કહીશ. સૌપ્રથમ પોતાનો પરિચય આપવા કહીશ અને લોકો સામે નજર મિલાવીને બોલવાની શરૂઆત કરવાનું કહીશ. જરૂરી ઉદાહરણો સાથે સમજાવવાનું કહીશ અને તેની સ્પીચ કંટાળાજનક ન બની જાય તેનું પણ ધ્યાન રાખવા કહીશ. તો મિત્રો, આટલા મુદ્દા હું મારા મિત્રને સમજાવી શકું કે આટલા મુદ્દા ધ્યાને રાખીશ તો તને ડર લાગશે નહીં. એમ તમે તમારા મિત્રને સ્પીચ આપવાની છે, વક્તવ્ય આપવાનું છે, કોઈ વિષય ઉપર બોલવાનું છે, તો તેને કેવી કેવી સૂચનાઓ આપશો, કેવી રીતના તેને તૈયાર કરશો, કેવી રીતના તેનો ડર દૂર કરશો એ તમારે લખવાનું છે. આગળ વધીએ. પ્રશ્ન ત્રણ છે, તમારે પણ કવિતા લખતા શીખવું છે. તો મિત્રો, તમારે કવિતા લખવા શીખવું છે તો શું ધ્યાન રાખશો? જોઈએ. હું તો હું સૌપ્રથમ જે કવિતા ભજન શીખ્યો છું તેના ઉપરથી અનુભવ લઈ અને સુંદર સરળ કવિતા લખવાનો પ્રયત્ન કરીશ. સૌ સૌથી પહેલા કોઈ વિષય પસંદ કરીશ, તે વિષયને લગતા જરૂરી સંદર્ભ સાહિત્યને વાંચીશ અને ત્યારબાદ લયબદ્ધ અને યોગ્ય પ્રાસ સાથે પંક્તિઓ લખતો જઈશ. તો મિત્રો, આ રીતે હું કવિતાનું સર્જન કરી શકીશ. મેં જે અગાઉ જે કવિતા અને ભજન કે બધું શીખ્યો છું તેનો અનુભવ લઈશ કે આ રીતે કવિતા લખી શકાય. અને સૌપ્રથમ કોઈ એક વિષય પસંદ કરીશ, એ વિષયના આધારે જરૂરી સંદર્ભ સાહિત્ય, એ વિષય ઉપર આપણે શું શું જાણી શકીએ છીએ, શું શું જાણીએ છીએ, નવું જાણવા આપણે વિવિધ ચોપડીઓ, આપણા પાઠ્યપુસ્તકો, સંદર્ભ સાહિત્ય છે તે ચોપડીઓ, ઇન્ટરનેટની મદદથી આપણે માહિતી મેળવીશું અને ત્યારબાદ લયબદ્ધ અને યોગ્ય રીતે પ્રાસ સાથે કવિતા લખી શકાય. તો આ રીતના મિત્રો આપણે ઉત્તર લખીશું. હવે આગળ વધીએ મિત્રો. હવે છે પ્રશ્ન નંબર પાંચ, જેની આપણને સૂચના આ પ્રમાણે આપી છે. શબ્દ ટ્રેનમાંથી શબ્દ શોધીને વાક્ય બનાવો. મિત્રો, અહીં ઘણા બધા અક્ષરો આપેલા છે. અક્ષરો વચ્ચે ક્યાંક ક્યાંક શબ્દો છે, એ શબ્દોનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાનું છે. તમને પણ મિત્રો આ પ્રવૃત્તિ અગાઉ કરી હશે અને આ પ્રવૃત્તિ કરવાની તમને ખૂબ મજા આવશે. પહેલું વાક્ય જોઈએ તો મિત્રો ઘણા બધા શબ્દો લખેલા છે, પરંતુ આપણને ખ્યાલ આવતો નથી. તો જોતા જઈએ. પાટણમાં રાણકી વાવ આવેલી છે. થઈ ગયું વાક્ય. વાક્ય આપણે સામે લખતા જઈએ. પાટણમાં રાણકી વાવ આવેલી છે. તો મિત્રો, આ રીતે આપણે ઉદાહરણ લખી શકીએ. પાટણમાં રાણકી વાવ આવેલી છે. બીજું, ઘણા બધા અક્ષરો છે, તેમાં જોતા જઈએ. મને ક્રિકેટ અને કબડ્ડી બંને ગમે છે. મને ક્રિકેટ અને કબડ્ડી બંને ગમે છે. તો મિત્રો, આ રીતના આપણે ઉત્તર લખીશું. મારા મિત્રને અંગ્રેજી બોલતા આવડે છે. ત્રીજા નંબરનું વાક્ય, મારા મિત્રને અંગ્રેજી બોલતા આવડે છે. તો આ રીતના મિત્રો આપણે શબ્દો પસંદ કરી કરી અને વાક્યો, અર્થસભર વાક્યો બનાવીશું. ચોથું જોઈએ. મારે એક ભાઈ અને એક બહેન છે. ચોથા નંબરનું વાક્ય આ પ્રમાણે બનાવીશું. મારે એક ભાઈ અને એક બહેન છે. પાંચમા નંબરનું વાક્ય જોઈએ.
હોળી ધૂળેટી, હોળી ધૂળેટી માં રંગોથી રમવાની મજા આવે. હોળી ધૂળેટીમાં રંગોથી રમવાની મજા આવે. જોતા જઈએ. હોળી ધૂળેટી માં રંગોથી રમવાની મજા આવે. તો મિત્રો, આ રીતે આપણને પાંચ અલગ અલગ આપ્યા છે વાક્યો, શબ્દો આપેલા છે. એમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અર્થસભર વાક્યો આ રીતના બનાવી શકાય. તમારી જાતે પ્રયત્ન કરીને પણ મિત્રો તમે આ પ્રવૃત્તિ કરશો તો તમને ખૂબ મજા આવશે. આ રીતના તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લેખન કાર્ય કરી લેશો. આગળ વધીએ મિત્રો, હવે પ્રશ્ન નંબર છ જોઈએ. પ્રશ્ન નંબર છ આપ્યો છે મિત્રો, જેમાં આપણને કુલ સાત વાક્યો આપ્યા છે. સૂચના છે, વાક્ય બરાબર હોય તો યોગ્ય શબ્દ લખવાનું અને વાક્ય બરાબર ના હોય તો અયોગ્ય શબ્દ લખતા જઈએ. પહેલું વાક્ય જોઈએ, મારી મોટર કારમાં દસ નંગ પેટ્રોલ આવ્યું. મિત્રો, પેટ્રોલ છે લીટરમાં મપાય, નંગમાં મપાય નહીં, માટે આ જે વાક્ય છે તે અયોગ્ય છે. યાદ રાખીશું, અયોગ્ય. જીવ જગજીવનભાઈ રોજ પાંચસો ગ્રામ ઊંઘ લે છે. મિત્રો, ઊંઘ પાંચસો ગ્રામ વજનમાં તોલી શકાતી નથી, તો આપણે લખીશું આ શબ્દ, આ વાક્ય અયોગ્ય છે. મેં એક કોડી પતંગ અને ફિરકી લીધા. તો મિત્રો બરોબર છે, કોડી એટલે વીસ નંગ થાય, યાદ રાખીશું, ડઝન નંગ. તો મિત્રો કોડી છે એનો અર્થ થશે વીસ નંગ. તો મિત્રો મેં એક કોડી એટલે વીસ નંગ પતંગ અને ફિરકી લીધા. તો મિત્રો વાક્ય બરોબર છે, માટે લખીશું યોગ્ય. મારા ઘરમાં બધા નિયમિત પ્રાર્થના કરે છે. વાક્ય બરોબર છે તો યોગ્ય લખીશું. સોનાલીને પીપ ભરીને જ હસવાની ટેવ છે. મિત્રો, હસવાની ટેવ પીપ ભરીને, પીપળું ભરીને હસી શકાય નહીં, હસવાને માપી શકાતું નથી, માટે આ શબ્દ છે, આ વાક્ય છે તે અયોગ્ય છે. હું રોજ ત્રણ લીટર ચાલું છું. મિત્રો, ચાલવાનું જે માપ છે એ કિલોમીટરમાં કે મીટરમાં હોય, લીટરમાં હોય નહીં, માટે આ વાક્ય અયોગ્ય છે. હું રોજ પાંચ નંગ પાણી પીઉં છું. મિત્રો, પાણી છે એ ગ્લાસમાં કો તો કોઈ વાસણમાં કો તો લીટરમાં કો તો ગ્રામમાં કો તો મિલીલીટરમાં મપાય, નંગમાં માપી શકાય નહીં, માટે આ વાક્ય અયોગ્ય છે. તો મિત્રો આ રીતે પાંચ અને કુલ મળીને સાત વાક્યો આપેલા છે, યોગ્ય છે કે નહીં તે આપણે નક્કી કરવાના છે. તો આ રીતના આપણે વાક્ય વાંચીશું એટલે બરાબર લખેલા છે કે નહીં તે આપણને સમજાઈ જશે. તો આ રીતના ઉત્તર લખીશું. તમે પણ ઉત્તર લખવા માટે તમારા પાઠ્યપુસ્તકમાં જગ્યા આપેલી છે, તેમાં લેખન કાર્ય કરી લેજો. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર આગળનો જોઈએ, સાતમો.
પ્રશ્ન મિત્રો સાત આપ્યો છે, તેના આપણને છ પ્રશ્નો આપેલા છે. જોઈએ, ઉદાહરણ પ્રમાણે વાક્ય પૂરા કરો. પપ્પા ઓફિસે હતા એટલે, તો મિત્રો વાક્ય આપેલું છે પપ્પા ઓફિસે હતા એટલે મમ્મી લેવા આવ્યા. તો મિત્રો આવું કોઈ પણ અર્થસભર વાક્ય આપણે પાછળ જોડી દેવાનું છે. આ સંયોજક છે, નામયોગી છે, કોઈ પણ બે વાક્યો કે બે શબ્દોને જોડવાનું કામ કરે છે. તો હવે આપણે આપણા અનુભવના આધારે વાક્યો લખતા જઈએ. મારી માતૃભાષા ગુજરાતી છે, પણ હું હિન્દી સરસ બોલું છું. તો મિત્રો આ રીતે જુઓ, અહીં પણ શબ્દ આપેલો છે, તેની ઉપરથી આપણે અર્થસભર આગળનું વાક્ય બનાવી દીધું. તો આ રીતે તમે તમારા અનુભવના આધારે તમને આવડતું હોય તેવું બીજું વાક્ય પણ મૂકી શકો છો, પરંતુ બંને વાક્યો મેચ થવા જોઈએ અને અર્થસભર બનવા જોઈએ. તમે અહીં બેસો અથવા તમારું કામ પૂરું કરી આવો. તો મિત્રો આ રીતે આપણે વાક્ય બનાવી શકીએ. તમે અહીં બેસો અથવા તમારું કામ પૂરું કરી આવો. ત્રીજું, ખાલી જગ્યા એટલે હું પાસ થયો. તો મિત્રો લખી શકીએ મહેનત કરી એટલે હું પાસ થયો. ખાલી જગ્યા છતાં અમે જીત્યા. મિત્રો કોઈ ક્રિકેટ મેચની વાત છે કે કોઈ રમતની વાત છે તો આપણે લખી શકીએ વરસાદ પડ્યો છતાં અમે જીત્યા. કોઈ રમત રમતા હોઈએ, વરસાદ પડ્યો તો મેચ કે બંધ કરી દેવી પડે, પરંતુ વરસાદ પડ્યો છે છતાંય અમે જીત્યા છીએ. પાંડવો યુદ્ધમાં જીત્યા કારણ કે તેઓ સત્યના પડખે હતા, સત્ય બાજુ હતા, સાચા બાજુ હતા, એટલા માટે પાંડવો જીત્યા. હું નિયમિત કસરત કરું છું તેથી બીમાર પડતું નથી. મિત્રો આ રીતે આપણે અર્થસભર વાક્યો ઉમેરતા જઈશું. તમે તમારી રીતના તમને આવડતા હોય તેવા વાક્યો પણ અહીં ઉમેરી શકો છો અને બંધ બેસતા સુંદર મજાના અર્થસભર વાક્યો બનાવી શકો છો. વચ્ચે આપણને જે જે શબ્દો આપ્યા છે તે નામયોગી છે અથવા સંયોજક છે, એટલે કે બે શબ્દો કે બે વાક્યોને જોડવાનું કામ કરી રહ્યા છે. તો આ રીતના ઉત્તરો લખીશું. તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લખવા માટે આ ઉત્તરો નોંધી દેજો. હવે આગળ વધીએ, ત્યારબાદ નવો પ્રશ્ન જોઈએ. મિત્રો હવે છે પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠ નો મિત્રો આપણને સૂચના આપેલી છે, આપેલી વિગતો વાંચી પ્રશ્નોના જવાબ લખો. માથું ટાઇટલ નીચે આપણને મૂળશંકર ભટ્ટનો એક સુંદર મજાનો લેખ આપ્યો છે. તમે મિત્રો તે લેખ વાંચી લેજો. તેના નીચે જે પ્રશ્નો આપ્યા છે તેના ઉત્તરો આપણે જોઈએ. તો મિત્રો તેના નીચે આપણને પ્રશ્ન નંબર એક આપ્યો છે અને પ્રશ્ન નંબર બે આપ્યો છે. પ્રશ્ન નંબર એક છે, આપેલા વાક્યોમાં માથું શબ્દનો યોગ્ય પ્રયોગ કરો. તો મિત્રો, અહીં આપણને કુલ છ પ્રશ્નો આપ્યા છે. સૌપ્રથમ ઉદાહરણ જોઈ લઈએ. ભરી સભામાં પૂછાયેલા પંડિતના પ્રશ્નથી આખી સભા માથું ખંજવાળવા લાગી. માથું ખંજવાળવા લાગી એટલે કે રૂઢિપ્રયોગ આપેલો છે. હવે મિત્રો, આપણે પણ નીચેના વાક્યોમાં રૂઢિપ્રયોગ મૂકવા જવાના છે. મારો ભાઈ સવારથી જ મને કાંઈક ને કાંઈક પૂછી પ્રશ્નો પૂછી પૂછીને લખી શકીએ આપણે. માથું ખાઈ ગયું. પ્રશ્નો ઘણા બધા પૂછ્યા એટલે આપણને કંટાળો આવ્યો, આપણે લખી શકીએ કે માથું ખાઈ ગયું, તેવો રૂઢિપ્રયોગ લખી શકીએ. કચરાના ઢગલાની બાજુમાં થઈને નીકળીએ ત્યારે તેની ગંધથી આપણે લખી શકીએ કે માથું ફાટી જાય. માથું ફાટી નથી જતું, પરંતુ એટલી બધી ગંધ આવે છે કે આપણે રહી શકીએ નહીં. એ અમારી બેની વાતમાં લખી શકીએ માથું મારવા લાગ્યો, મતલબ કે વચ્ચે બોલવા લાગ્યો. મેં પપ્પાને બોલતા ઘણીવાર સાંભળ્યા છે કે તે આપણા ગામના લખી શકીએ માથા ભારે વ્યક્તિ છે, વ્યક્તિ છે, આવું આપણે લખી શકીએ. આપણી ભાઈબંધી માટે મારે, તો મિત્રો શું લખીશું ઉત્તર? લખી શકીએ માથું આપવું જોઈએ. આગળ, બાએ હેતથી સાસરે જતી દીકરીના માથા પર હાથ મૂક્યો. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ કે માથું શબ્દનો ઉપયોગ કરી આપણે વાક્યનો અંત લઈ આવવાનો છે. તો આમ આ રીતે આપણે ઉત્તરો લખી શકીએ. તમારા પાઠ્યપુસ્તકમાં લખવા માટે પણ મિત્રો જગ્યા આપેલી છે, તેમાં પણ આપણે લેખન કાર્ય કરી લઈશું. હવે આગળ જોઈએ ત્યારબાદ નવો પ્રશ્ન. મિત્રો, ફકરાના આધારે આપણને પ્રશ્ન નંબર બે આપ્યો છે, જેમાં આપણને સૂચના આ પ્રમાણે આપી છે. માથા પરથી જેમ રૂઢિપ્રયોગ છે તેવી જ રીતે નીચે આપેલા શબ્દો પરથી રૂઢિપ્રયોગ લખી વાક્ય બનાવો. હમણાં આપણે આગળના પ્રશ્નમાં સાત વાક્યો જોયા, તેમાં મોટા ભાગે આપણે રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવાનો હતો. જે વાક્યમાં રૂઢિપ્રયોગ આપણે વાપર્યો તે જ પ્રમાણે અહીં પાણી શબ્દ છે, પેટ શબ્દ છે અને કાગડો શબ્દ છે. તો મિત્રો, આ શબ્દો ઉપરથી આપણે આમ તો ઘણા બધા રૂઢિપ્રયોગો બને, પરંતુ આપણે નમૂના રૂપ એક એક રૂઢિપ્રયોગ લખીએ. પહેલું છે પાણી, તો લખી શકીએ પાણી ચડવું. રૂઢિપ્રયોગ છે પાણી ચડવું. તો મિત્રો અર્થ થશે જુસ્સો આવવો, જુસ્સો આવવો અથવા જુસ્સો વધવો તેવું પણ આપણે લખી શકીએ, અથવા સૂર ચડવું, સૂર ચડવું. હવે મિત્રો આની ઉપરથી આપણે વાક્ય બનાવવાનું છે, તો વાક્ય આ પ્રમાણે બનાવીશું.
મેચમાં દર્શકો ખેલાડીઓનું ખેલાડીઓને પાણી ચડાવવા લાગ્યા. મેચમાં દર્શકો ખેલાડીઓને પાણી ચડાવવા લાગ્યા, એટલે કે જુસ્સો વધારવા લાગ્યા, જુસ્સો ચડાવવા લાગ્યા કે તમે સારું રમો. તો મિત્રો આ રીતે પાણી ચડવું, અર્થ જુસ્સો આવવો અને સૂર ચડવું, સૂર વધારવું. વાક્ય, મેચમાં દર્શકો ખેલાડીઓને પાણી ચડાવવા લાગ્યા. તો મિત્રો આ રીતે આપણે પહેલા શબ્દ ઉપરથી રૂઢિપ્રયોગ બનાવ્યો, તેનો અર્થ લખ્યો અને તેનો વાક્ય પ્રયોગ કર્યો. હવે આગળ જોઈએ એ જ રીતના આગળનો શબ્દ છે પેટ. તો પેટ ઉપરથી આપણે વાક્ય લગાવીએ. તો મિત્રો પેટ શબ્દ આપ્યો છે, તેમાં આપણે લખી શકીએ પેટમાં તેલ રેડવું, અર્થ ચિંતા થવી અથવા બળતરા થવી. તો મિત્રો વાક્ય બનાવી શકીએ હવે. છોકરાને નપાસ થતા જોઈ માતાના પેટમાં તેલ રેડાયું. મિત્રો છોકરો નપાસ થાય છે એટલે માતાના પેટમાં તેલ રેડાયું, મતલબ કે ચિંતા થવી અથવા બળતરા થવી. તો આ રીતે પેટ શબ્દ ઉપરથી આપણે રૂઢિપ્રયોગ બનાવીશું. પેટમાં તેલ રેડવું, અર્થ ચિંતા થવી અથવા બળતરા થવી. વાક્ય, છોકરાને નપાસ થતો થતા જોઈ માતાના પેટમાં તેલ રેડાયું. તો મિત્રો આ રીતે આપણે સુંદર મજાના વાક્યો બનાવી શકીએ. વાક્યો તમે તમારી રીતના પર બનાવી શકો છો. તમારી લાઇબ્રેરીમાં તમારી જોડે પાઠ્યપુસ્તક હોય, ઇન્ટરનેટનો ઉપયોગ કરી તમે રૂઢિપ્રયોગો પણ ઘણા બધા શોધી શકો છો. હવે આગળનો મુદ્દો જોઈએ. ત્રીજો શબ્દ આપ્યો છે કાગડો. તો કાગડા ઉપરથી મિત્રો આપણે રૂઢિપ્રયોગ બનાવીએ. કાગનો વાઘ કરવો. કાગનો વાઘ કરવો. તો મિત્રો અર્થ થશે નાની વાતને મોટું સ્વરૂપ આપવું. નાની વાતને મોટું સ્વરૂપ આપવું. તો લખી શકીએ વાક્ય, છોકરીને વાગ્યું ઓછું હતું પણ મોટેથી રડી રડીને કાગનો વાઘ કરી નાખ્યો. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ. કાગનો, કાગડા ઉપરથી આપણે રૂઢિપ્રયોગ બનાવ્યો, કાગનો વાઘ કરવો, મતલબ કે નાની વાતને મોટું સ્વરૂપ આપવું. વાક્ય, છોકરીને વાગ્યું ઓછું હતું પણ મોટેથી રડી રડીને કાગનો વાઘ કરી નાખ્યો. તો આ રીતે આપણને ત્રણ શબ્દો આપ્યા છે. આ ત્રણેય શબ્દોનો ઉપયોગ કરી આપણે રૂઢિપ્રયોગ બનાવ્યા. આ સિવાય તમને આવડતા હોય તેવા રૂઢિપ્રયોગો પણ તમે લખી શકો છો. તેનો અર્થ લખવાનો છે અને તેનો વાક્ય પ્રયોગ કરવાનો છે. તો આ રીતે આપણે લેખન કાર્ય કરીશું. હવે મિત્રો, આગળનો પ્રશ્ન આપ્યો છે તે જોઈએ. ઉદાહરણ મુજબ સમાનાર્થી શબ્દો મૂકી વાક્ય ફરીથી બનાવો. ઉદાહરણ આપ્યું છે આપણને, વરસાદમાં મને ભીંજાવવું તો ગમે પણ પછી બીમાર પડું એ મમ્મીને ન પાલવે. તો મિત્રો, તેને સુંદર મજાનો અર્થસભર વાક્ય આ પ્રમાણે બનાવ્યું છે. મેહુલામાં મને પલળવું તો ગમે પણ પછી માંદો પડું એ માને ન પાલવે. તો હવે આપણો વારો, જંગલમાં ફરવાની ખાવાની જ મજા આવે, એવી મજા હોટલમાં ના આવે. જોઈએ ઉત્તર. વનમાં ટહેલવાની, જમવાની, જમવાનો આનંદ, મજા એટલે આનંદ આવે તેવો આનંદ હોટલમાં ન આવે. તો મિત્રો, આ રીતે આપણને વાક્ય આપ્યું છે. તે વાક્યને આપણે ઉદાહરણ પ્રમાણે સમાનાર્થી શબ્દો મૂકીને અર્થસભર બનાવ્યું. જેમ કે વનમાં, જંગલમાં તો વનમાં, ફરવા તો ટહેલવા, ખાવા તો જમવા, મજા તો આનંદ. તો મિત્રો, આ રીતે આપણે વાક્ય બનાવી શકીએ કે વનમાં ટહેલવાની, જમવાનો આનંદ આવે તેવો આનંદ હોટલમાં ન આવે. હવે બીજું વાક્ય જોઈએ. સૂરજની કાળઝાળ ગરમી લોકોના અંગને દઝાડતી હતી. તો જોઈએ ઉત્તર. ઉત્તર મિત્રો આ પ્રમાણે લખીશું. સૂરજનો, સૂર્યનો, કાળઝાળ એટલે આગ, ઝરતો, ગરમી એટલે તાપ, લોકો એટલે માણસોના, દિલને, અંગનો એટલે દિલને બાળતો હતો. તો મિત્રો, આ રીતે આપણે વાક્યો બનાવી શકીએ. ઉપર જે વાક્યો આપ્યા છે આ વાક્યોમાંથી આપણને મળે એટલા સમાનાર્થી શબ્દો લખી અને આ પ્રમાણે ઉત્તર લખી શકીએ. તમે જાતે પ્રયત્ન કરશો, સમાનાર્થી શબ્દો ડિક્શનરીમાંથી શોધશો તો તમને ઉત્તર લખવાની મજા આવશે. ઉપર ઉદાહરણ આપ્યું છે તેના ઉપરથી આપણે બે વાક્યો બનાવવાના છે. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તર લખી શકીએ. તો મિત્રો, આ રીતે આપણું જે આગળ વધતા પહેલા આપણને જે આપ્યું છે punaravartan તેના પ્રશ્ન નંબર એક થી આઠ અહીં વિગતે વ્યવસ્થિત જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. કોઈ પ્રશ્ન ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. અને ખાસ વિડીયોને લાઇક કરવાનું ચૂકશો નહીં, તમારા મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડજો. તમારો ખૂબ ખૂબ આભાર.